નમસ્કાર દર્શક મિત્રો, શુભ સવારના નમસ્કાર. તો દર્શક મિત્રો, આજ હું તમને બગીચો બતાવવાનો છું. તો દોસ્તો, જે રાજકોટમાં નાનો બગીચો છે તમને આજ હું બતાવીશ. તો અત્યારે હું ત્યાં જાઉં છું. તો શુભ સવારના બધાને, બધા દર્શક મિત્રોને નમસ્કાર. નમસ્કાર દર્શક મિત્રો, શુભ સવારના નમસ્કાર. તો દર્શક મિત્રો, આજ હું તમને બગીચો બતાવવાનો છું. તો દોસ્તો, જે રાજકોટમાં નાનો બગીચો છે તમને આજ હું બતાવીશ. તો અત્યારે હું ત્યાં જાઉં છું. તો શુભ સવારના બધાને, બધા દર્શક મિત્રોને નમસ્કાર. નમસ્કાર દર્શક મિત્રો, બધાય મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલ Dharmesh vlogsમાં હાર્દિક સ્વાગત છે. તો દોસ્તો, આજનો જે શુભ સવાર મોર્નિંગનો જે વિડીયો આજ હું બગીચામાં ઉતારીશ છે, રાજકોટમાં સ્મોલ બગીચો, જે નાનો બગીચો છે, તો તમને લાઈવ વિડીયો તમને બતાવીશ કે દર્શક મિત્રો, તમે જોઈ શકો છો બગીચામાં લોકો કેટલા છે, કોણ કોણ જે મશીનના સાધનો છે, જે કસરતના વર્કઆઉટ કરવાના, જે પોતાના શરીર માટે સ્વાસ્થ્ય માટે સારા છે, જે આપણા પેટ ઘટાડવા માટેના, જે આપણા શોલ્ડર ખંભા મજબૂત કરવાના બધા સાધનો અહીંયા છે, મશીન છે. તમને બધા મશીનો પણ બતાવીશ અને જે બગીચાનું વાતાવરણ તમને આજ બતાવીશ. તો જોતા રહીજો અમારો વિડીયો. ફિટ રહેશે આપણું શરીર, જે પેટ બહાર હોય થોડુંક તો અંદર વ્યૂ જાય છે અને શરીર ફિટ રહેશે. તો અમારી ગુજરાતી ચેનલ Dharmesh vlogsમાં તમારું હાર્દિક સ્વાગત છે. તમારે પણ આ એક્સરસાઇઝ કરવી હોય તો જે રાજકોટમાં નાનો બગીચો છે, મોટા બગીચા છે, બધી જગ્યાએ આવા મશીનો છે, તો એક્સરસાઇઝ કરો. શિયાળાની મોસમ છે, ઠંડીની મોસમ છે, તો વર્કઆઉટ કરો, શરીર માટે સારું છે.
તો ઘણા લોકો વોકિંગ કરવા આવે છે, જેનાથી કોઈ ડાયાબિટીસની સમસ્યા હોય તેના માટે સારું છે. કોઈનું પેટ બહાર હોય, કોઈ વજન ઘટાડવા માંગતા હોય તો પણ એક્સરસાઇઝ વર્કઆઉટ કરી શકે છે. તો દોસ્તો, આ છે રાજકોટનો બગીચાનો માહોલ. તો દર્શક મિત્રો, તમે જોઈ શકો છો જે મશીનના સાધનો છે, તો જે રનિંગ કરવા માટેનું સાધન બેસ્ટમાં બેસ્ટ તમે જોઈ શકો છો. તો આવા નાના મોટા બગીચામાં સાધનો હોય છે, જેનાથી રનિંગ કરવાથી આપણા શરીરમાં જે આપણું પેટ બહાર આવી ગયું હોય, પેટ અંદર વ્યૂ જાય છે અને શરીર સ્વાસ્થ્ય માટે સારું છે અને શરીર ફિટ રહે છે. તો આ વર્કઆઉટ સદાય કરવું પડે. તો રોજ વર્કઆઉટ કરો, પોતાનું શરીર સ્વસ્થ રાખો આવી ઈચ્છા રાખું છું. અને બધા દર્શકોને મારા નમસ્કાર. ને આ જે મશીન તમને બતાવે છે દર્શક મિત્રો, આ છે આપણે જે ખંભા મજબૂત કરવા માટેનું મશીન, જે આપણા ખંભા મજબૂત કરવા, ખંભાને શેપ આકાર આપવા માટેનું મશીન. તો આવા નાના મોટા મશીન બગીચામાં હોય છે, તમે જોઈ શકો છો. આ રનિંગ કરવા માટેનું મશીન. તો મિત્રો, હું પહેલાં જે દોડતો જે મશીનમાં એ મશીન છે, તમે જોઈ શકો છો, જે વિડીયો ઇન્સ્ટાગ્રામમાં મેં મૂક્યો છે. તો અત્યારનું જે હાલનું વાતાવરણ તમે જોઈ શકો છો. જે સમય છે 7:30 વાગવા આવ્યા છે. શુભ સવાર, શુક્રવાર. તો દર્શક મિત્રો, તમે જોઈ શકો છો ઘણા પબ્લિક પણ છે, લોકો પણ આવ્યા છે, જે એક્સરસાઇઝ કરે છે, જે તેમના માટે સારામાં સારી તક છે, સ્વાસ્થ્ય માટે સારું છે. તો દર્શક મિત્રો, તમને પણ હું કહું છું કે સ્વાસ્થ્ય માટે સારું છે, દરરોજ વર્કઆઉટ કરો, દરરોજ રનિંગ કરવા, દોડવા માટે જાઓ તો પોતાના માટે સારું છે. તો મિત્રો, આ છે ટ્રાયસેપ મસલ્સનું મશીન. જે આપણો ટ્રાયસેપ હોય, જે આપણો બાયસેપ મસલ્સ, એની પાછળનો ભાગ જે ટ્રાયસેપ મસલ્સનું મશીન છે દોસ્તો, જે મેં વર્કઆઉટ કર્યું હતું, જે મેં કસરત કરી, જે વિડીયોમાં હું ઉતાર્યો હતો, જે તમને બતાવ્યો હતો લાઈવ, તો એ મશીન છે ટ્રાયસેપ માટે બેસ્ટ મશીન. તો તમે અહીંયા આવીને એક્સરસાઇઝ કરી શકો છો, બેસ્ટ એન્ડ બેસ્ટ જોઈ શકો છો. જે રનિંગ કરવાનું બેસ્ટ મશીન છે, તમે જોઈ શકો છો. જે એક ભાઈ છે તે એક્સરસાઇઝ કરે છે, તેનાથી આપણું શરીર જે ફિટ રહે છે. આપણું શરીર જે પેટ બહાર હોય થોડુંક તો અંદર વ્યૂ જાય છે અને શરીર ફિટ રહેશે. તો અમારી ગુજરાતી ચેનલ Dharmesh vlogsમાં તમારું હાર્દિક સ્વાગત છે.
તમારે પણ આ એક્સરસાઇઝ કરવી હોય તો જે રાજકોટમાં નાનો બગીચો છે, મોટા બગીચા છે, બધી જગ્યાએ આવા મશીનો છે, તો એક્સરસાઇઝ કરો. શિયાળાની મોસમ છે, ઠંડીની મોસમ છે, તો વર્કઆઉટ કરો, શરીર માટે સારું છે. તો ઘણા લોકો વોકિંગ કરવા આવે છે, જેનાથી કોઈ ડાયાબિટીસની સમસ્યા હોય તેના માટે સારું છે. કોઈનું પેટ બહાર હોય, કોઈ વજન ઘટાડવા માંગતા હોય તો પણ એક્સરસાઇઝ વર્કઆઉટ કરી શકે છે. તો દર્શક મિત્રો, તમે જોઈ શકો છો જે હાથ માટેની બેસ્ટ એક્સરસાઇઝ, પોતાના કલાઈ માટેની ફોર આર્મની વર્કઆઉટની એક્સરસાઇઝ છે. તો મોટાભાઈ તે વર્કઆઉટ કરે છે, જોઈ શકો છો તમે. તો દર્શક મિત્રો, આ હતો રાજકોટના બગીચાનો માહોલ, જે શુભ સવાર 7 વાગ્યાનો તમને જે વિડીયો બતાવ્યો, લાઈવ વિડીયો જે ઉતાર્યો. તો દોસ્તો, આ બગીચાનો માહોલ તમે જોઈ શકો, કેટલા લોકો હતા, કેટલી પબ્લિક હતી જે વર્કઆઉટ કરે છે, એક્સરસાઇઝ કરે છે, કસરત કરે છે. શિયાળાની મોસમ છે, ઠંડીની મોસમ છે, તો સારામાં સારી એક્સરસાઇઝ કરે છે અને રોજ બગીચા માટે બગીચામાં આવે તો એક્સરસાઇઝ કરે, કોઈ વોકિંગ કરવા આવે તો સારું છે, તેમના માટે સારું છે, બેસ્ટ સારું છે, તો પોતાના સ્વાસ્થ્ય માટે સારું છે. દોસ્તો, હવે મળશું બીજા દિવસે બીજા વિડીયો.